સમાચાર દેવભૂમિ દ્વારકાથી. મુશળધાર વરસાદના કારણે દ્વારકામાં ખૂબ નુકસાન છે. અમુક વિસ્તારોમાં પાણી ઓસરતા હવે નુકસાની કેટલી થઈ છે તેનો અંદાજો આવશે. વેપારીઓને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, કેમ કે દુકાનોમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે વેપારીઓના સામાનને નુકસાન થયું છે. હજુ પણ અમુક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, પણ જ્યાં પાણી ઓસર્યા છે ત્યાં માત્ર ને માત્ર નુકસાની જોવા મળી રહી છે, કેમ કે ફર્નિચર ગંદી રીતે નુકસાન પામ્યું છે. એટલા પાણી ભરાઈ ગયા હતા દુકાનમાં કે લાકડાનું ફર્નિચર સાવ તબાહ થઈ ગયું છે. અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. રાજુ, શું સ્થિતિ જ્યાં પાણી ઓસર્યા છે ત્યાં?
કે વાત કરવામાં દ્વારકામાં બે છેલ્લા બે દિવસ છે તે માતબર વરસાદ વરસ્યો હતો, જેના કારણે ઘણા વર્ષો બાદ દ્વારકાનો જે મુખ્ય વિસ્તાર છે ત્રણબત્તી ચોક, ત્યાં સુધી છે તે વરસાદી પાણી આવી ગયા હતા ને ત્યાં કમરડૂબ પાણી રહેતા એ ત્રણબત્તી ચોકથી થઈને રબારી ગેટ, પોલીસ, ભદ્રકાલી ચોક સહિતના જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા હતા અને લગભગ દુકાનો એકસો ત્રીસ જેટલી દુકાનો, તદુપરાંત હોટલો અને ત્રણ થી ચાર જેટલી બેકો છે જેમાં પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે આ વેપારીઓને આ વર્ગને છે તે મોટું નુકસાન થવા પામ્યું હતું. આજે ગતકાલે ગઈકાલે રાત્રિના છે તે નગરપાલિકા પંપ દ્વારા જે ઇસ્કોન ગેટ છે, દ્વારકા જામનગર નેશનલ હાઈવે છે, ત્યાં પંપો લગાડીને પાણી છે તે ઉતારી દીધું છે. ત્યારબાદ પાણી ઉતરતા છે તે ત્યાંની હોટલો છે ત્યાં માતબર નુકસાનનો આંકડો છે તે સામે આવી રહ્યો છે. વાત કરીએ તો વેપારી વર્ગને કરોડો રૂપિયાનું નુકસાન છે થયું હોય તેવો અંદાજ લગાવાઈ રહ્યો છે. ત્યારે હાલ છે તે વેપારીઓ પોતાની દુકાનો છે, પોતાના જે સામાનો છે તે બહાર કાઢીને સાફ સફાઈ હાથ ધરી છે. હજુ પણ ભદ્રકાલી ચોક છે, ત્રણબત્તી ચોક છે, તે વિસ્તારમાં છે તે થોડા ઘણા પાણી ઓસર્યા છે ને લોકો લોકો હજુ બે કલાક બાદ છે તે પાણી ઓસરશે, ત્યારબાદ છે તે પોતાની દુકાનો ખાલી કરશે, ત્યારે તેમને નુકસાનીનો વધુ અંદાજ છે તે આવી શકશે. જી.
રાજુ, આભાર જાણકારી આપવા માટે. તો હવે નુકસાનીનો અંદાજ આવવાનું શરૂ થશે, કેમ કે પાણી ઓસર્યા છે.